સુરતના ગલેમંડી મેઇન રોડ બેગમપુરા ખાતે એક ગોડાઉનમાં આગ લાગી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ત્રણ ગાડી ફાયર વિભાગના કાફલા સાથે ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.
જી સર.
હું ફાયર ઓફિસર મહેશ પટેલ, ગાચીશેરી ફાયર સ્ટેશન. અમને ફાયર કંટ્રોલમાંથી કોલ મળેલો કે મહિધરપુરા સાપડિયા શેરી બંધ મકાનમાં આગ લાગેલી છે, ધુમાડા નીકળે છે એવો કોલ મળેલો હતો. અમે તાત્કાલિક ઘટના સ્થળે આવીને જોયું તો બંધ મકાન હતું અને ધુમાડા બરાબર નીકળતા હતા. અમે પાછળના આગળના ભાગે જે શટર હતું એ શટર તાળ તોડી અને ખોલી દીધું હતું અને પાછળના ભાગે જે દરવાજો, દરવાજાને આપણે તોડી અને પાછળના સાઈડ જે મોટર હતી, મોટર પાણીની મોટર હતી, પાણીમાં શોર્ટ સર્કિટના લીધે પકડાઈ ગયેલું હતું અને આજુબાજુમાં આપણે પાવર ટૂલ્સના સાધનો હતા, બોક્સ હતા, એ પકડાઈ ગયેલા હતા અને અમે અમે આવીને તાત્કાલિક એને કંટ્રોલમાં લઈ લીધું.
કેટલી ટીમ આવી હતી? કઈ જગ્યા પરની ટીમો આવેલી?
અહીંયા ગાચીશેરી, નવસારી બજાર અને મુગલીસર, આ ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ આવેલી હતી અને લગભગ ત્રણ ઓફિસર અને વીસેક કર્મચારી હતા અમારા.
કોઈ જાનહાની એવું કંઈ?
ના, બંધ મકાન હતું, જાનહાની કશું નથી.
Arvind Rathod, G T V news, Surat.